Sankheda में कांग्रेस पार्टी ने कमोसमई बारिश से हुई फसलों की भारी नुकसानी को लेकर तहसीलदार को आवेदन पत्र सौंपा। कांग्रेस कार्यकर्ताओं ने संखेड़ा चौकड़ी से सेवा सदन तक रैली निकालकर जोरदार नारेबाजी की। किसानों की बड़ी संख्या भी इस रैली में शामिल हुई। बार बार के कमोसमई बारिश और अतिवृष्टि से कपास, डांगर, तुवर, मक्का, सोयाबीन जैसी खरीफ फसलें पूरी तरह बर्बाद हो गई हैं। कांग्रेस ने सरकार से किसानों के कर्ज पूरी तरह माफ करने, फसल बीमा योजना फिर से शुरू करने और तुरंत राहत पैकेज देने की मांग की है। रिपोर्टर दिलीप तडवी, संखेड़ा।
સંખેડા કોંગ્રેસ દ્વારા સંખેડા તાલુકા સેવા સંઘ મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી કે જે ચાલુ સિઝનમાં કમોસમી એક વધારે પડતો વરસાદ થવાથી ખાસ કરીને મકાઈ, તુવેર, દિવેલા, કપાસ, ડાંગર વધારે પડતા પ્રમાણમાં જે નુકસાન થયું છે, એ નુકસાનનું વળતર માટે અમે લોકો આજે બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ એવી છે કે સર્વે સર્વે કરીને ખોટા ગ્રામ સેવકોનો ટાઈમ બગાડશો ના અને જે પણ વળતર આપવાનું હોય એ સર્વે કરાતો કરાતો 2-3 મહિના નીકળી જાય છે. એના કરતાં સીધે સીધું સર્વે તલાટીઓને સોંપીને અને વહેલી તકે નિમણૂક કરીને જે ખેડૂતોને નવી વાવણી કરવા માટે, ખાસ કરીને તુવેર, મકાઈ અને દિવેલા અત્યારે વધુ પ્રમાણમાં વાવણી થયેલ હતી અને વરસાદ પડવાથી ઘણું નુકસાન થયેલ છે. હવે નવી વાવણી જ્યારે કરવાની આવશે, એ નવી વાવણી કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા. ખેડૂતો પોતાને કઈ રીતે જીવન જીવે છે એ ખેડૂતોની વ્યથા ખેતી કરતા હોય તેને ખબર પડે. અત્યારે વીંગે 8, 10-10 હજાર રૂપિયા જેવો ખર્ચો કરીને હવે નવેસરથી પાછી એ બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, ટ્રેક્ટરો મારવાનો, ડીઝલનો ખર્ચો, આ બધું નવેસરથી કરવા જશે તો ખેડૂતોની હાલત વધારે કફોડી થશે અને આવું નવું કરશે તો ખેડૂતોની આત્મહત્યા કરવાનો પણ વારો આવશે. જેથી કરીને સરકારશ્રીને અમારે રજૂઆત કરી છે કે વહેલી તકે આનું વળતર આપે. અને અગાઉ પણ સરકારો ઘણી બધી બદલાઈ ત્યારે, અગાઉ કોંગ્રેસની સરકાર હતી ત્યારે બધાને ખબર છે કે 72,000 કરોડ રૂપિયા દેવું માફ કરેલું. એ દેવું માફ થયા પછી ખેડૂતોની હાલત એટલી સુધરી અને જે જે બીજા સ્ટેટોમાં જ્યાં બીજેપી સિવાયની સરકાર છે ત્યાં પણ ખેડૂતોના દેવા માફ કર્યા છે અને વળતર પણ. હવે આપણે પંજાબ તમે લો, પંજાબમાં સૌથી મોટો અત્યારે પૂર આવ્યો તો એ પૂરમાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા ત્યાંની સરકારે ખેડૂતોને આપ્યા છે. તો એ બધું જોઈને પણ આપણી ડબલ એન્જિનની સરકાર જે વાહવાહી લૂંટે છે કે અમે આમ કર્યું, તેમ કર્યું, પણ ખોટા ખોટા ખર્ચા કરે છે. સરકારશ્રીના ટેક્સના પૈસે એ લોકો એમની ઉજવણીઓ કરે છે અને ઉજવણીના ભાગરૂપે એમનો પાર્ટીનો પ્રોગ્રામ બનાવીને પણ ઘણા બધા એવા ખોટા ખોટા જે તાઇફા કરે છે એ બધા બંધ કરીને સીધે સીધા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો, સાથોસાથ એમને આ વળતર આપો અને વહેલી તકે વળતર આપો, જેથી કરીને ખેડૂતો નવેસરથી ખેતી કરીને એમનું ગુજરાન ચલાવી શકે. જય હિન્દ, જય માતાજી, જય ભારત.